હા, બરાબર.
આ જુઓ ને, બાઇટ કરવા માંડે, બાઇટ કરવા માટે દોડે છે, બટ આના બાઇટથી કોઈ દિવસ કોઈને કાંઈ નુકસાન થતું.
હેલો ફ્રેન્ડ્સ, નુકસાન Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું આતિમ રંગવાલા આપને welcome કરું છું દોસ્તો. આજનો વ્લોગ દિલ ધડક બનવાનો છે દોસ્તો. આજના વ્લોગની અંદર આપણે અત્યારે હાલ જે નવી સંસ્થા બનાવી છે ત્યાં 8 ફૂટ લાંબો સાપ આવ્યો છે અને સાપને પકડવા માટે મોરબીથી આપણે ધવલભાઈને બોલાવેલા છે. એ ભાઈ આવ્યા છે સાપનું રેસ્ક્યુ કરવા. કઈ બાજુ છે ધવલભાઈ? ચાલો ચાલો સાહેબ, આવી જાઓ આવી જાઓ. ખોલ્યું ને? એક ભાઈ અત્યારે ત્યાં ઉપર લાકડું નાખીને બેઠા છે, સમજ્યા? હા
તમારું નામ શું મતભાઈ?
હાતિમ. હા
ભરતભાઈની ઓળખ
ભરતભાઈ, હા ઓળખું જ ને. વૃંદાવન પાર્ક, વૃંદાવન પાર્કમાં ઘણા બધાને ઓળખું ભાઈ, ઘણા મિત્રોને ઓળખું.
તમારો વેપારી.
હા હતો હતો હતો, હા હતો.
હા, ભરતભાઈ નો દીકરો.
એમ ભરતભાઈ તો ઓળખું જ ને, હારામાં હારી રીતે ઓળખું ભાઈ.
અંધ છોકરા છે.
હા,
ના ના, બહુ સારું.
તમારા બધાના આશીર્વાદ છે ધવલભાઈ.
ના ના દાદા,
આ સંસ્થા અમે આવતા આવીએ, સમજ્યા?
મારે દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ છે
હા હા
ના.
કે જે આપણે નાગ છે, ગાય છે, કૂતરા છે, અને પ્લસ કે જે આપણે મોરબીની અંદર રખડતા ભટકતા જે માણસો હોય, જેને કપડાં અને ચંપલ ને એવું ન હોય,
હા હા હા, ચાલુ રાખજો લાલા. હા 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 હા, બરોબર છે.
જેને કપડાં કે ચંપલ કે કાંઈ ન હોય ને, એવા વ્યક્તિઓને અમે કપડાં નવા લઈ જઈએ, ચંપલ પહેરાવીએ અને બે ટાઈમ ભોજન દઈએ,
હા હા, વાહ, સરસ સરસ. અરે વાહ વાહ, અદ્ભુત સેવા છે તમારી ભાઈ, અદ્ભુત સેવા.
જેથી કરીને કોઈ માણસને કે કોઈ વ્યક્તિને ખરાબ આદત ન પડે
ન પડે ન પડે, બરોબર છે.
અને વ્યવસ્થિત એની જિંદગી જીવી.
વાહ વાહ ધવલભાઈ, વાહ સરસ. ધવલભાઈ, તમારો મોબાઈલ નંબર હું હેલ્પલાઇન તરીકે નાખી શકું વિડીયોમાં?
હા હા, હા ના,
નાખું ને? ચોક્કસ. તો મોરબીની આસપાસના જે લોકો હોય એને કદાચ આવી કોઈ તકલીફ પડી જાય તો એ તમારો સંપર્ક કરી શકે એમ, બરોબર?
હા, ના ના, કોઈ વાંધો નહીં. અડધી રાતે આપણે 24/7 સેવા રાખી.
તો દોસ્તો, તમારે કોઈ પણ પ્રકારનો ગાયને કોઈ પ્રોબ્લેમ હોય, કૂતરા છે, કોઈ પણ પશુ પંખી પક્ષી કોઈ જનાવર નામે કોઈ એવો માણસ હોય કે જે ખરેખર એને મદદની જરૂર છે, એવા વ્યક્તિને પણ જે છે દર્શન, શું નામ છે, દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ આપણા ધવલભાઈનું છે, એ સારી સેવા આપે છે.
ગાય છે, કૂતરા છે, બધું બધું ચેરિટેબલ ટ્રસ્ટ.
એક સંસ્થા આજે બીજી સંસ્થા સાથે મળી છે, એનો સુમેળ થયો છે દોસ્તો. આપણે અંધજનોના ક્ષેત્રમાં કામ કરી છીએ અને જે આપણા ધવલભાઈ છે એ દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે, સમાજને ઉપયોગી કામ કરી રહ્યા છે. તો આપણે એમને બિરદાવીએ, એમને બધા ફૂલ સપોર્ટ કરજો બધા મિત્રો. અને બધા ભરપૂર ભરપૂર તમે એમની સેવાનો લાભ પણ લેજો. તમારે કોઈ પણ અડચણ આવે, કોઈ તકલીફ હોય આવી, તો તમે એમને ચોક્કસ યાદ કરજો. એમને મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ દોસ્તો. અત્યારે આપણે જે બાંધકામ કરીએ છીએ દોસ્તો, અંધ ભાઈઓ માટે જે ઘર બનાવી છીએ આપણે, ત્યાં એક અત્યારે લગભગ 8 ફૂટ લાંબો સાપ આવ્યો છે. આપણે ધવલભાઈ એવું કહે છે કે 3 કલરનો સાપ છે, પીળો અને કાબર ચિત્રો એમ છે, એવું કે છે.
હા હા હા, એને ધામણ સાપ કહેવામાં આવે છે.
ધામણ સાપ છે ને આપણે.
જે વેનમ ન હોય છે, એના એન્ટી વેનમ હોય છે, એના કોઈ જાતનું ઝેર નથી હોતું, જેથી કરીને એ બાઇટ કરે તો પણ કોઈને કાંઈ નુકસાની નથી.
હા હા, ઓકે, હા હા, નુકસાન ન થાય. ઓકે, ધામણ સાપ આપણે રાજકોટ જોયો તો. કઈ બાજુ હે જગદીશભાઈ? ક્યાં બેઠા હે ભાઈ?
અહીંયા.
પ્લાસ્ટિક નું બાચકું આપજો એક જગદીશભાઈ. હસમુખ ને
હા, તમે હા ભાઈ, તમે યાર
હું તો આવી ગયો. ના, હસમુખ ને અમારું છે ને,
મારા ખાસ મિત્ર હો તમે.
હું તો આવી ગયો ભાઈ. ના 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 ના, હું તો આવી ગયો,
Accidental touches. Your phone is being protected from accidental touches.
ભરતભાઈનો હું છોકરો હું.
Out of danger.
આ આવડો આ
સવાલ જ નથી ને.
Lock screen.
મારો મિત્ર છે, મારો
Swipe with two fingers to open.
બરાબર છે, બરાબર બરાબર છે.
ભેગું કામ કરે છે કારખાના.
એક સિમેન્ટની કોથળી લેતા આવો ખાલી. હા, લાલા તું.
અહીંયા બધા ઓલું
આપણે જોઈએ છીએ કે આ છે ને ધામણ સાપ છે,
કાંઈ ઉતાવળ નથી.
ધામણ સાપ છે, ધામણ.
Answer.
હા,
એ વેનમ વગરનો આવે, જેથી તમારે કોઈ પણ જાતનું બાઇટ કરે તો કોઈ માણસોને અમે જાગૃત એટલા માટે થઈને સાપ માટે
Double tap to answer. Incoming call. Zainab. Mobile. +918469146554. In danger.
થઈ જાય લાલા.
કરીએ છીએ.
બરાબર છે, આવી જાય.
આપણે આમાં 4 જાતના સાપ આવે છે ગુજરાતની અંદર.
ઓકે, હા
એક કોબરા છે, પછી એક પુરસા પૈડકું કરીને આવે છે, એક રેડ્સ આવે છે અને એક બીજું આવે છે આપણે.
હા હા, ઓકે,
જેથી સાપની માહિતી અત્યારે માણસોને એટલા માટે મળી શકે કે જેનાથી છે ને સાપથી માણસો ડરે નહીં અને એને મારે નહીં.
બરોબર છે, રાઈટ. બસ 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 બસ,
આપણે સાપને બચાવવાનું છે, કેમ કે એ આપણા પર્યાવરણ માટે જરૂરી છે, સમજ્યા?
જરૂરી છે. હા, બરોબર છે.
એટલે સાપને આપણે બચાવવા માટે થઈને હું આજ 10 વર્ષથી આ સેવા આપું છું, બરોબર?
વાહ વાહ, અદ્ભુત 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 અદ્ભુત.
કે જેથી snake rescue કરીને અમે એના પ્રકૃતિની ગોદમાં મૂકી શકીએ અને કોઈ એને જાનહાનિ ન થાય.
મૂકી શકીએ, હા, ન થાય.
એનાથી જે અમને જે વસ્તુ મળે છે 2-5 રૂપિયા, એનું અમે ગાયોને કૂતરાઓને ને એમાં વ્યક્તિઓની મદદ કરીએ છીએ, જેનાથી કોઈને નુકસાન ન થાય અને કોકનું સારું થાય.
વાહ, બરોબર છે.
આજ મારું દર્શન ચેરિટેબલ ટ્રસ્ટનું કાર્ય છે.
વાહ, સરસ સરસ ભાઈ, અમે અભિનંદન આપી છીએ કે તમે જે કામ કરો છો એ ખરેખર બિરદાવવા જેવું છે. ખૂબ ખૂબ અભિનંદન. દોસ્તો, આપ જોઈ રહ્યા છો અત્યારે કે પ્રતિકભાઈ આપણે છે અત્યારે ધવલભાઈ સાપ પકડવા માટે અત્યારે અંદર ધામણ સાપ છે દોસ્તો.
હું કીધું
નહીં કે
તો બાઇટિંગ તો કરે.
કઈડે તો ખરો ને હું. હા, બરાબર.
આ જુઓ ને, બાઇટ કરવા માંડે, બાઇટ કરવા માટે દોડે છે, બટ આના બાઇટથી કોઈ દિવસ કોઈને કંઈ નુકસાન થતું નથી.
નુકસાન થતું નથી
આ જે ધામણ સાપ છે ને એ ખેતીવાડીવાળા લોકો માટે બહુ ઉપયોગી છે.
એમ.
શું કામ? કેમ કે જો તમે ખેતીવાડીની અંદર આપણે જીવજંતુને જે નુકસાન થતું હોય ને, જે અંદર અમુક ખેડૂતો આપને કહે છે કે અમારે આ વાડીમાં જનાવર, આ મતલબ કે કોઈ નાના ઈતેડા કે આ કપાસમાં આ વસ્તુ થઈ છે, તો એ વસ્તુને આ ધામણ સાપ છે ને એ ખાઈ જાય છે, જેથી આ પાક બચી જાય અને ખેતીવાડીવાળાઓ માટે ખેડૂતનો આ મિત્ર કહેવાય છે.
હા હા હા, ખાઈ જાય છે, પાક બચી જાય. બરોબર છે. હમ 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 તો આપણે આસપાસમાં બધે ખેતરો જ છે એટલે કાંક અહીંયા આપણે આ
અને આને ઇંગ્લિશની અંદર રેડ સ્નેક કહેવાય છે.
રેડ સ્નેક, ઓકે,
જેથી આ રેડ સ્નેક છે ને એ ઉંદેડા બહુ ખાય, આનો પ્રિય ખોરાક ઉંદેડા.
ઉંદેડા. હમ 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 બરોબર છે
અને આ આટી મારી દે ને એટલે તમારું હલનચલન બંધ કરી દે.
એમ.
આજે અત્યારે તમે જોઈ શકો કે આવી રીતે આટી મારે છે મારા હાથમાં.
જોજો દોસ્તો, વિડીયોના માધ્યમથી અમે આપને બતાવીએ છીએ બધું, લોકોને જાગૃત થાય લોકો સાપની પ્રજાતિઓ વિશે, એટલા માટે ખાસ આપણે આ વિડીયો બનાવી છીએ દોસ્તો. દિલ ધડક વિડીયો છે આજનો. ધવલભાઈ અદ્ભુત કામ કરી રહ્યા છે.
ધામણમાં ત્રણ પ્રકાર આવે, એક બ્લેક આવે છે, એક ભૂરી આવે છે અને એક આ પીળી આવે છે.
હા હા, બરોબર છે.
પછી કોબરામાં ત્રણ આવે, એક સ્પેક્ટિકલ કોબરા આવે છે, એક નાજા નાજા આવે છે.
હા હા,
જેથી સાપની અનેક દુનિયામાં ઘણા માણસોને માહિતી મળે અને જેથી કોઈને નુકસાન ન કરે અને સાપને બને ત્યાં સુધી રેસ્ક્યુ કરાવવાનું વધારે રાખો, મારવાનું બંધ કરી.
બરોબર છે. રાઈટ રાઈટ. હા, બસ બસ, અમે એ જ હેતુથી તમને બોલાવ્યા છે કે ભાઈ સાપને મારવાનો આપણે કોઈ જરૂર નથી, આપણે રેસ્ક્યુ એનું કરીએ અને એને સહી સલામત આપણે ખરી જગ્યા ઉપર એને છોડી દઈએ.
અને જ્યારે સાપને અમારી ઉપર ટ્રસ્ટ આવી જાય ને ત્યારે એ અમને બાઇટ કરવાનું બંધ કરી દે છે.
બરોબર છે.
હા, તમે જોઈ શકો છો, પહેલાં બાઇટિંગ કરવાનું બહુ પ્રયત્ન કરતો હતો, અત્યારે મારી પાસે સાવ શાંત થઈ ગયો.
હા હા, એકદમ શાંત છે. બરોબર છે. તો દોસ્તો, આ બધી જે વાતો છે આપણે ધવલભાઈ પાસેથી જાણીએ છીએ. અત્યારે એમનું દર્શન ચેરિટેબલ નામનું ટ્રસ્ટ છે દોસ્તો, અને એ પણ સારી એવી સેવાઓ છે એ સમાજને આપી રહ્યા છે. તો આપણે એમને બિરદાવીએ છીએ. એમના મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ દોસ્તો, જેથી કરીને મોરબીમાં અથવા મોરબીની આસપાસ કોઈ પણ જગ્યાએ તમારે આવો કોઈ પણ ઇસ્યુ આવે તો તમને એમને બોલાવજો. તરત ને તરત જ માત્ર ને માત્ર 20 મિનિટના ગાળામાં લક્ષ્મીનગર હાજર થઈ ગયા છે અત્યારે અહીંયા.
અને કોઈ પણ દિવસ તહેવાર હોય કે કોઈ પણ દિવસ હોય, રાતે બી અડધી રાતે કોલ કરો ને એટલે મારો 24/7 કોલ ચાલુ જ હોય છે.
ઓકે
અને તમે અડધી રાતે બી મને કોલ કરી શકો છો સાપ બાબતમાં, એટલે હું રેસ્ક્યુ આવીને કરી દઈશ.
ઓકે, ગમે ત્યારે દોસ્તો એની ટાઈમ તમે ધવલભાઈને ફોન કરી શકો છો. ધવલભાઈ સેવા માટે હાજર છે.
તો તમે બધા એમની સેવાનો લાભ લેજો અને સાપની હત્યા જે છે એ કરવાનું ટાળજો. બને ત્યાં સુધી એને મારવો નહીં, બને ત્યાં સુધી એનું રેસ્ક્યુ કરાવવું. દોસ્તો, આપણે તમને બધાને એવું આગ્રહપૂર્વક કહીએ છીએ Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી, તો બધા આ વાતને ખાસ નોંધ લેજો અને ધવલભાઈનો સંપર્ક કરજો દોસ્તો. તો અત્યારે સાપને જે છે એ ધવલભાઈ કોથળીની અંદર પૂરી દીધો છે. એમના હાથમાં આખો સાપ પોતે રાખ્યો તો તમે બધાએ જોયું, એમના હાથમાં વીંટાઈ પણ ગયો તો એ પણ તમે વિડીયોના માધ્યમથી જોયું ને અત્યારે સાપને છે એ કોથળીની અંદર પૂરી દેવામાં આવ્યો છે દોસ્તો. અને અદ્ભુત જે સેવા છે એ ધવલભાઈ દ્વારા અહીંયા આપવામાં આવી, આપણે જોઈ, આપણે એમને અભિનંદન પાઠવીએ છીએ, એમનો આભાર માનીએ છીએ કે જે લોકોની અંદર એક ભય હતો એ ભયને એમને દૂર કરવાનું કામ અહીંયા ખૂબ સરળતાપૂર્વક કરી દીધું. એક જ સેકન્ડની અંદર એમને સાપને પકડી અને પોતાના હાથમાં લઈ લીધો અને જે ક્રોધિત સાપ હતો એ એકદમ શાંત થઈ ગયો દોસ્તો. અને અત્યારે એને કોથળામાં છે એ પૂરી દેવામાં આવ્યો છે. તો ધવલભાઈનો નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમનો સંપર્ક કરજો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અમને પૂરેપૂરો સાથ સહકાર આપજો. અને ફરી પાછા ઐતિહાસિક જગ્યા, ધાર્મિક સ્થળની મુલાકાત, વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યુ, ફરવાલાયક સ્થળ, કોઈ બ્લોગ આવી રીતે બીજો સારો તમારા માટે તૈયાર કરી પાછા હાજર થશું. નમસ્કાર, બાય બાય.